નમસ્કાર મિત્રો, આજની કહાની અમરેલી જિલ્લાના એક નાનકડા ગામમાં બનેલી સત્ય ઘટનાની કહાની છે અને આ ઘટનામાંથી આપણને ઘણું બધું શીખવા મળે એવું છે. એટલે તમને વિનંતી છે કે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, અમરેલી જિલ્લાના એક નાનકડા ગામમાં એક સામાન્ય પરિવાર રહેતો હતો, જેમાં વૃદ્ધ માતા પિતા અને એની એકની એક દીકરી હતી. દીકરી ભણવામાં ખૂબ હોશિયાર હતી અને એ હંમેશા એવું વિચારતી રહેતી કે મારે મોટા થઈને કંઈક બનવું છે અને મારે મારા માતા પિતાનું નામ રોશન કરવું છે અને સમાજ માટે પણ કંઈક સારા કામો કરવા છે. સમાજમાં થઈ રહેલી ભૂલોને સુધારીને સમાજના સામાન્ય લોકોને ન્યાય મળે એવી ઈચ્છાથી દીકરી આઈપીએસ બનવાની તૈયારી કરી રહી હતી. આઈપીએસ બનવા માટે એ રાત દિવસ મહેનત કરવા લાગી અને આખરે એની મહેનત રંગ લાવી અને એણે આઈપીએસની પરીક્ષા પાસ કરી લીધી. ત્યારબાદ ટ્રેનિંગ પૂરી કરીને પોતાના ઘરે આવી ત્યારે દીકરીને જોઈને માતા પિતા ખૂબ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે દીકરી, તારે જે બનવું હતું એ બની ગઈ છો અને હવે તો તું આઈપીએસ બની ગઈ છે, એટલે અમારી એવી ઈચ્છા છે કે તું કોઈ સારા યુવક સાથે લગ્ન કરી લે. ત્યારે દીકરી બોલી કે લગ્ન તો હું કરી લઈશ, પરંતુ અત્યારે નહીં, કારણ કે પહેલા હું સમાજ માટે કંઈક કરવા માંગુ છું. આજ સુધી મેં માત્ર ને માત્ર ભણવા ઉપર ધ્યાન આપ્યું હતું, એટલે સમાજ કેવો છે, સમાજમાં કેવી કેવી ઘટનાઓ બની રહી છે અને સામાન્ય લોકો આવી ઘટનાઓનો કેવી રીતે સામનો કરી રહ્યા છે એ હું સારી રીતે જાણવા અને સમજવા માંગુ છું. સમય આવશે ત્યારે લગ્ન પણ કરી લઈશ. આવું સાંભળીને એના પિતા કહેવા લાગ્યા કે દીકરી, હવે તો તું સમજદાર થઈ ગઈ છો અને તું તારા બધા જ નિર્ણય જાતે જ લઈ શકે છે. ત્યારે દીકરી બોલી કે પિતાજી, તમે મારી ચિંતા ન કરો, હું મારું ધ્યાન રાખી શકું છું. ત્યારબાદ એ દીકરી પોતાના માતા પિતાના આશીર્વાદ લઈને પોતાની ડ્યુટી પર જવા માટે નીકળી ગઈ. દીકરી પોતાની કારમાં બેસીને જઈ રહી હતી ત્યારે અચાનક એના ડ્રાઈવરને એવું કહ્યું કે ડ્રાઈવર, મને કોઈ સુમસામ જગ્યા પર ઉતારી દ્યો. ત્યારે ડ્રાઈવરે એક સુમસામ જગ્યા પર ગાડી ઊભી રાખી એટલે દીકરી કારમાંથી નીચે ઉતરી ગઈ અને ડ્રાઈવરને જણાવી દીધું કે તમે મારા વિશે કોઈને કાંઈ જણાવતા નહીં. ત્યારે ડ્રાઈવર બોલ્યો કે મેડમ, તમે નિશ્ચિંત રહો, હું કોઈને કંઈ પણ નહીં જણાવું.
આટલું કહીને ડ્રાઈવર ગાડી લઈને ત્યાંથી નીકળી ગયો. ત્યારબાદ આ આઈપીએસ દીકરી, જેનું નામ કિરણ હતું, એણે પોતાના કપડાં બદલી લીધા અને એક ભિખારણનો વેશ ધારણ કર્યો અને ફાટેલા તૂટેલા અને મેલા કપડાં પહેરીને શહેર તરફ ચાલવા લાગી. થોડીવાર ચાલ્યા બાદ શહેરના એક પોલીસ સ્ટેશન પાસે પહોંચી ગઈ અને પોલીસ સ્ટેશનની આસપાસ ચક્કર લગાવવા લાગી. ત્યારે પોલીસ સ્ટેશનની સામે ઊભેલા અમુક કોન્સ્ટેબલ એને જોઈને કહેવા લાગ્યા કે એ ભિખારણ, તું અહીંયા શા માટે ભીખ માગી રહી છો? આગળ જઈને માગ, અમને શા માટે પરેશાન કરે છે? ત્યારે કિરણે શાંત સ્વરમાં જવાબ આપ્યો કે સાહેબ, તમે તમારું કામ કરો, હું તમને પરેશાન નહીં કરું. આટલું કહીને એ પોલીસ સ્ટેશનની આસપાસ ચક્કર લગાવવા લાગી. કિરણ એક ભિખારણના સ્વરૂપમાં પોલીસ સ્ટેશનની આસપાસ ફરી રહી હતી અને દરેક વસ્તુ પર ધ્યાનથી નજર રાખી રહી હતી. થોડા સમય બાદ અચાનક પોલીસ સ્ટેશનની બહાર ભીડ જામવા લાગી. આ ભીડ જોઈને કિરણે એક કોન્સ્ટેબલને પૂછ્યું કે સાહેબ, અહીંયા આટલી બધી ભીડ કેમ જામી છે? ત્યારે એ કોન્સ્ટેબલે તોછડાઈપૂર્વક જવાબ આપ્યો કે કોઈ છોકરીનો મામલો આવ્યો છે, કોઈ છોકરીની છેડતી થઈ છે અને ફરિયાદ લઈને એનો પરિવાર અહીંયા આવ્યો છે અને જે છોકરાએ છેડતી કરી છે એનો બાપ એક અમીર વ્યક્તિ છે. આવું સાંભળીને કિરણ ચોંકી ગઈ અને એણે ભીડની અંદર જોયું તો એ છોકરીનો પરિવાર હાથ જોડીને રડી રહ્યો હતો અને પેલો આરોપી અને એનો અમીર પિતા પોતાની શક્તિનું પ્રદર્શન કરી રહ્યા હતા. ત્યારે કિરણ જેમ તેમ કરીને પોલીસવાળાની નજર ચૂકવીને પોલીસ સ્ટેશનની અંદર ઘૂસી ગઈ. ત્યારે ત્યાં હાજર રહેલા પોલીસ સ્ટેશનના જમાદાર સાહેબ એને જોઈને ચોંકી ગયા અને ગુસ્સો કરીને કોન્સ્ટેબલને કહેવા લાગ્યા કે આ ભિખારણને અહીંયા કોણે આવવા દીધી? એટલે કોન્સ્ટેબલ બોલ્યો કે એ અમારી નજર ચૂકવીને અંદર ઘૂસી ગઈ છે સાહેબ, અમે હમણાં જ એને બહાર ભગાડીએ છીએ. આવું કહીને કોન્સ્ટેબલ કિરણ પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે એ ભિખારણ, તું અહીંથી બહાર નીકળ અને અમને અમારું કામ કરવા દે. આવું કહીને કોન્સ્ટેબલે એને થોડા પૈસા આપ્યા અને એવું કહ્યું કે આ લે થોડા પૈસા અને બહાર જઈને કંઈક ખાઈ લેજે અને અહીંથી બહાર નીકળી જા. ત્યારે કિરણે એની વાત સાંભળીને શાંત સ્વરમાં કહ્યું કે સાહેબ, હું ખૂબ થાકી ગઈ છું અને થોડીવાર આરામ કરવા માંગુ છું. હું તમને કોઈને પરેશાન નહીં કરું, મને એક ખૂણામાં થોડીવાર બેસવા દ્યો. પરંતુ કોન્સ્ટેબલે એને ધક્કો મારીને બહાર કાઢી મૂકી. ત્યારબાદ કિરણ પોલીસ સ્ટેશનની સામે એક ઝાડ નીચે બેસી ગઈ અને ત્યાં બેસીને પોલીસ સ્ટેશનની અંદર શું થઈ રહ્યું છે એ તમામ ગતિવિધિ પર નજર રાખવા લાગી.
થોડી વાર બાદ એણે જોયું કે પેલી ગરીબ દીકરીનો પરિવાર રડતા રડતા ન્યાય માટે પોકાર કરી રહ્યો હતો, પરંતુ આરોપીનો ધનવાન બાપ જમાદારને લાંચ આપીને મામલો રફાદફા કરવાની કોશિશ કરી રહ્યો હતો. ત્યારે અમુક પોલીસ કર્મચારી દીકરીના પિતાને કહેવા લાગ્યા કે કદાચ આ મામલો કોર્ટ કચેરીમાં જશે તો વર્ષો નીકળી જશે, એટલે તમે અહીંયા જ સમાધાન કરીને આ મામલો અહીંયા જ પતાવી દ્યો. આ બાજુ પેલી છોકરીનો ગરીબ બાપ મજબૂરી અને લાચારીના લીધે ધ્રુજી રહ્યો હતો. ત્યારે જ એક કોન્સ્ટેબલને પેલા આરોપીનો ધનવાન બાપ પૈસા આપતો હોય એવું જોવા મળ્યું. આ જોઈને કિરણને ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો અને એ સમજી ગઈ હતી કે હવે મારે મારી અસલી ઓળખ આપવાનો અને મારા અધિકારનો યોગ્ય ઉપયોગ કરવાનો સમય આવી ગયો છે. આ બાજુ પેલી ગરીબ દીકરીના માતા પિતા જમાદાર સામે હાથ જોડીને કરગરી રહ્યા હતા અને રડતા રડતા કહી રહ્યા હતા કે સાહેબ, અમે ગરીબ લોકો છીએ, અમારી પાસે આટલા બધા પૈસા ક્યાંથી હોય, પરંતુ અમે અમારી દીકરી માટે ન્યાય માગીએ છીએ, કૃપા કરીને અમને ન્યાય અપાવો. પરંતુ જમાદારે પેલી ગરીબ દીકરીના માતા પિતાની વાત પર ધ્યાન ન આપ્યું અને એ કહેવા લાગ્યો કે કાયદો બધા માટે બરોબર હોય છે, અહીંયા દરેક કામ આસાનીથી નથી થતું, તમારાથી થઈ શકે એટલા પૈસાની વ્યવસ્થા કરો, નહીતર તમે તમારો કેસ પાછો લઈ લ્યો અને તમારા ઘરે જવા માટે નીકળી જાઓ. આ બાજુ અમીર પક્ષના લોકો કે જેણે પહેલાથી જ જમાદારને મોટી રકમની લાંચ આપી હતી અને એ ઊભા ઊભા હસી રહ્યા હતા અને પૈસા મળવાના કારણે જમાદાર પણ પૂરી રીતે બદલાઈ ગયો હતો અને હવે એ અમીર અપરાધીના પરિવારના પક્ષમાં બોલવા લાગ્યો હતો અને ગરીબ પરિવારને ગુસ્સાથી કહેવા લાગ્યો કે તમે લોકો અહીંયા તમાશો ન કરો અને તમે તમારું કામ કરો અને અહીંયાથી ચૂપચાપ નીકળી જાઓ. કદાચ તમારે કોર્ટમાં જવું હોય તો કોર્ટમાં જાઓ, પરંતુ અહીંયા હોબાળો ન કરો. આવું સાંભળીને ગરીબ દીકરીનો પિતા અંદરથી તૂટી ચૂક્યો હતો અને એ કહી રહ્યો હતો કે સાહેબ, અમારી દીકરી સાથે અન્યાય થયો છે, અમે તમારી પાસે ન્યાયની આશા લઈને આવ્યા હતા, પરંતુ તમે તો અમને જ ગુનેગાર સમજી રહ્યા છો. શું ગરીબોને ન્યાય મળવો પણ આટલો મુશ્કેલ છે? આ તરફ ભિખારીના વેશમાં બેસેલી આઈપીએસ અધિકારી કિરણ આ બધું જોઈ રહી હતી કે આ પોલીસ કર્મચારીઓ અમીર લોકો પાસેથી પૈસાની લાલચમાં ગરીબ પરિવારને કેવી રીતે હેરાન કરી રહ્યા છે. આવું દ્રશ્ય જોઈને એની આંખમાં ગુસ્સાની જ્વાળા ઉઠવા લાગી, પરંતુ એ થોડીવાર માટે ચૂપ રહી. ત્યારબાદ જમાદાર ગરીબ પરિવારને કહેવા લાગ્યો કે તમે અત્યારે ઘરે જાઓ, તમારો કેસ હવે કોર્ટમાં જોઈ લઈશું.
જ્યારે પેલી ગરીબ દીકરીનો પરિવાર પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળ્યો ત્યારે બહાર ઝાડ નીચે બેસેલી આઈપીએસ અધિકારી કિરણ એની સામે જઈને ઊભી રહી અને પૂછવા લાગી કે આ આખોય મામલો શું છે, એના વિશે મને જણાવો. ત્યારે દીકરીનો બાપ થોડો ગુસ્સે થઈને કહેવા લાગ્યો કે આ અમારો અંગત મામલો છે, તારે આનાથી શું મતલબ છે, એટલે તું તારું કામ કર. આ ગરીબ પરિવારને ખબર નહોતી કે ભિખારીના વેશમાં ઊભેલી કિરણ એક આઈપીએસ અધિકારી છે. ત્યારે કિરણે ફરીથી પૂછ્યું કે તમે મને આખી વાત જણાવો, હું તમારી મદદ કરીશ. તમારી દીકરી સાથે જે અન્યાય થયો છે એ બાબતે હું એને ન્યાય અપાવવા માંગુ છું. ત્યારે આ ભિખારણના વેશમાં ઊભેલી કિરણની બોલવાની છટા અને એના શબ્દોમાં અંગ્રેજી શબ્દોનો પ્રયોગ જોઈને પેલી ગરીબ દીકરીનો બાપ હેરાન રહી ગયો અને ત્યારબાદ એણે સમગ્ર હકીકત સંભળાવી દીધી. આ તરફ એક પોલીસ કોન્સ્ટેબલ બહાર આવ્યો અને એણે પણ કિરણની વાતો સાંભળી લીધી અને ચોંકી ગયો અને એની પાસે આવીને કહેવા લાગ્યો કે હે ભિખારણ, તું કોણ છો? ત્યારે કિરણે એનો ભિખારીનો વેશ હટાવી દીધો અને એના અસલી રૂપમાં આવી ગઈ. કિરણને જોઈને બધા જ કોન્સ્ટેબલ હેરાન રહી ગયા અને કિરણ તરત જ પોલીસ સ્ટેશનની અંદર પહોંચી ગઈ અને જમાદારને કહેવા લાગી કે મેં બધું જ મારી નજરે જોઈ લીધું છે કે તે આ ગરીબ પરિવાર સાથે કેટલો મોટો અન્યાય કર્યો છે, એટલે હવે હું તારા વિરુદ્ધ કડક કાર્યવાહી કરીશ. આવું સાંભળીને પોલીસ સ્ટેશનમાં રહેલા તમામ કર્મચારીઓ દંગ રહી ગયા અને જમાદાર સાહેબ ગભરાઈને માફી માંગવા લાગ્યા. પરંતુ કિરણે સખત શબ્દોમાં ચેતવણી આપી દીધી કે હવે હું આ ગરીબ પરિવારને ન્યાય જરૂર અપાવીશ. કિરણની આવી સખ્તાઈ જોઈને પોલીસ કર્મચારીઓ એને સલામ કરવા લાગ્યા. ત્યારબાદ કિરણે બધા જ પોલીસ કર્મચારીઓને એવું કહ્યું કે તમારી ડ્યુટી લોકોને ન્યાય અપાવવાની છે, પરંતુ તમે તો તમારી જવાબદારીને પૈસા માટે વેચી રહ્યા છો, એટલે તમારે આનું પરિણામ ભોગવવું પડશે. ત્યારબાદ કિરણે આ લાંચ લેવાવાળા બધા જ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાનો આદેશ આપી દીધો. આ જોઈને પોલીસ સ્ટેશનમાં મોજૂદ રહેલા તમામ લોકો ચોંકી ગયા. એ લોકોને કંઈ સમજાતું નહોતું કે આ બધું અચાનક કેવી રીતે થઈ ગયું. પરંતુ કિરણે નક્કી કરી લીધું હતું કે દરેક દોષીને સજા મળવી જોઈએ અને ગરીબને ન્યાય મળવો જોઈએ.
આ ઘટના બાદ આખા શહેરમાં આઈપીએસ અધિકારી કિરણ મેડમની ચર્ચા થવા લાગી અને લોકો એની ઈમાનદારી અને કર્તવ્ય નિષ્ઠાના વખાણ કરવા લાગ્યા. ચારેય તરફ બસ એક જ વાત થઈ રહી હતી કે કેવી રીતે એક આઈપીએસ અધિકારીએ ભિખારીનો વેશ ધારણ કરીને ભ્રષ્ટાચારને ખુલ્લો કરીને ગરીબ પરિવારને ન્યાય અપાવ્યો. તો મિત્રો, ધર્મ માત્ર પૂજા અર્ચના સુધી જ સીમિત નથી હોતો, પરંતુ આપણું કર્તવ્ય નિભાવવાનો માર્ગ છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે ધર્મ રક્ષતિ રક્ષિતા, અર્થાત જે ધર્મની રક્ષા કરે છે ધર્મ એની જ રક્ષા કરે છે. ધર્મનો અર્થ એ છે કે પોતાના કર્તવ્યોને પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી નિભાવવા જોઈએ. આવા અધિકારીઓ જે ગરીબો અને પીડિતો માટે ઊભા થાય છે એ જ સમાજના સાચા રક્ષક છે. એમની જવાબદારી માત્ર અપરાધીઓને પકડવા સુધી જ સીમિત નથી હોતી, પરંતુ ગરીબ અને લાચાર લોકોને ન્યાય અપાવવા માટે પણ લડવું પડે છે. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.